નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં. ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સોતરા કાઢી નાખશે તેવો વરસાદ હવે જામશે, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોવાની છે. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, નીચે આપેલા બટનને દબાવી દેજો, જેથી કરીને ખેતીવાડીની અને વરસાદની તાજી માહિતી તમને સૌથી પહેલાં મળી શકે. તો જોઈએ ખેડૂત મિત્રો હવે વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે લાઈવમાં કેટલાક વિસ્તારમાં સારો એવો અંધાધાર વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, જૂનાગઢ, જેતપુર, ધોરાજી, ઉપલેટા તેમજ વાડિયા તેમજ વિસાવદર, ભાવનગરના કેટલાક અન્ય વિસ્તારો, તો આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ હળવો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે વર્તમાનમાં લાઈવમાં મહેસાણા, હિંમતનગર, રાધનપુર, હારીજ તેમજ આબુ રોડ અને ડીસાની આજુબાજુના કેટલાક વિસ્તારો, આ બધા વિસ્તારોમાં સારો એવો અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ સક્રિય જોવા મળી રહ્યો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા, કોસંબા તેમજ ભરૂચ, આ બધા રાજપીપળાની આજુબાજુના તમામ વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ. શિનોર ને એ બધા વિસ્તારોમાં વરસા વરસાદ જોવા મળી રહ્યો છે. કરજણ, જંબુસર આ બધામાં વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરીએ કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ ખાવડા, નલિયા, ભાડલી, ગાંધીધામ તેમજ ભુજ, કોગરા આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદ કચ્છ જિલ્લામાં પણ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આવતીકાલની, તો આવતીકાલે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. હવામાન નિષ્ણાતોના મત અનુસાર આગામી બે દિવસમાં હવે સાર્વત્રિક વરસાદ રાજ્યમાં જોવા મળવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. હવામાન નિષ્ણાત શ્રી અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને મોટી અવગણના કરી છે. તેમની અવગણના પ્રમાણે રાજ્યમાં હવે સાર્વત્રિક વરસાદ જામશે. ચોવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીના સમયગાળાની અંદર સમગ્ર રાજ્યમાં સારો એવો વાવણી લાયક વરસાદ થઈ જશે. તારીખ પહેલીથી લઈ અને આઠ તારીખ સુધીના સમયગાળા દરમિયાન સારો એવો કડાકા ભડાકા સાથે પણ વરસાદ થઈ શકે છે. તો આ હતી અત્યારની વરસાદ અંગે થોડી એવી માહિતી. વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.